ભૂમિલાવ બીટગાર્ડ આર રાઠવા અને બલવાડા બીટગાર્ડ બીઓ રાજપૂત સહિતના સ્ટાફ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા તે દરમિયાન ભૂમિલાવ રોડ પરથી ટ્રક અને ઘાયકા ચોકડી પાસેથી લીલા પંચરાવ લાકડા ભરેલ ટ્રેક્ટર ઉભું રખાયું ચાલક પાસે વાહનમાં ભરેલ લાકડા અંગેનો પાસ પરમિટ માંગતા ચાલકે પાસ પોર્મિટ રજુ કરેલ ન હતા જેથી વન વિભાગના આરએફઓ રોહિત પટેલે ગેરકાયદેસર પંચરાઉ લાકડા ભરેલી ટ્રક ને ટ્રેક્ટરને વન વિભાગની કચેરી ખાતે લાવી અંદાજિત રૂપિયા આઠ લાખનું મુદ્દામાલ કબજે લઈ બંને વાહનમાં ભરેલા લાકડા ક્યાંથી ભરવામાં આવ્યા તે દિશામાં તપાસ શરૂ કરી હતી વન વિભાગની આ કાર્યવાહીથી બે નંબરી લાકડાની હિરાફીરી કરતા લાકડાના વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો

અરબી પટેલ